નમસ્કાર મિત્રો, આપણી Gujarat Studies YouTube ચેનલમાં ફરી એક નવા આપનું હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો, અત્યારે સોશિયલ મીડિયામાં એક સ્ક્રીનશોટ ખૂબ વાયરલ થઈ રહ્યો છે ગુજરાત પોલીસ ભરતીને લઈને, ઓકે, કે ગુજરાત પોલીસ વિભાગમાં નવી 14,820 જેટલી જગ્યા ઉપર ભરતી કરવામાં આવશે. જે અત્યારે 12,000 સમથિંગ જે ભરતીની જાહેરાત થઈ છે, એ ભરતી પૂર્ણ થયા બાદ આગામી વર્ષમાં નવી ભરતી જાહેર કરવામાં આવશે, જેમાં અલગ અલગ જે વિભાગ છે, અલગ અલગ જે પોસ્ટ છે, એના નામ સાથે પોસ્ટ સાથે આખો એક સ્ક્રીનશોટ જાહેર થયો છે, વાયરલ થયો છે. એ આપણે આગળ જોઈશું કે શું છે આ ભરતી બાબતે. તો પ્લીઝ વિડીયોને લાસ્ટ સુધી સ્કીપ કર્યા વગર જોજો એન્ડ આવા જ પ્રકારના સરકારી ભરતીના અપડેટ આપણી ચેનલ પર જોવા મળશે. સૌથી પહેલાં તો ચેનલને સબસ્ક્રાઇબ ના કર્યું હોય તો સબસ્ક્રાઇબ કરી રાખજો. તો વધુ ના કર્યા આગળ આગળ વિડીયોને સ્ટાર્ટ કરીએ. હવે મિત્રો, આ સ્ક્રીન ઉપર તમે જોઈ શકો છો કે આ જે સ્ક્રીનશોટ છે એ અત્યારે સોશિયલ મીડિયામાં ખૂબ વાયરલ થઈ રહ્યો છે અને મારી પાસે પણ આ સ્ક્રીનશોટ આવ્યો. હવે અહીંયા તમે શું છે આખી સંપૂર્ણ વિગતવાર માહિતી એ આપણે વાંચીશું. તો વર્ષ 2025માં ગૃહ વિભાગમાં જે જગ્યા ઉપર ભરતી કરવાનું આયોજન છે તેમાં 129 એસઆરપીએફના હથિયારી અને પીએસઆઈ, 126 વાયરલેસ પીએસઆઈ અને 35 એમટી પીએસઆઈ અને 551 ટેકનિકલ ઓપરેટર અને 45 Head Constable Driver Mechanic Grade 1 અને 26 Motor Transport Supervisor Grade 2, 135 Head Constable Driver Mechanic Grade 2 અને 7,218 બિન હથિયારી પોલીસ કોન્સ્ટેબલ. કેટલી વેકેન્સી? નવી વેકેન્સીની વાત કરું કે 7,218 બિન હથિયારી પોલીસ કોન્સ્ટેબલ અને 3,010 હથિયારી પોલીસ કોન્સ્ટેબલ અને 3,214 એસઆરપીએફના હથિયારી પોલીસ કોન્સ્ટેબલ. આગળ વાંચીએ તો 300 જેલ સિપાઈ પુરુષ અને 31 જેલ સિપાઈ મહિલાઓ સહિતની વિવિધ જગ્યાઓનો સમાવેશ કરવામાં આવ્યો છે. હવે અહીંયા તમે 7,218 નવી કોન્સ્ટેબલની, એસઆરપીએફની હથિયારી પોલીસ કોન્સ્ટેબલની 3,000. બીજી ટેકનિકલ વિભાગમાં પણ વેકેન્સીની જાહેરાત કરો અહીંયા તમને જોવા મળશે કે વાયરલેસ વિભાગ છે પીએસઆઈમાં, એમાં 126 છે, એમટી વિભાગમાં 35, પછી ટેકનિકલ ઓપરેટરમાં 551 વેકેન્સી. એવી રીતે વિવિધ વિવિધ ભરતીઓની પોસ્ટ નેમ સાથે જાહેરાત તમે જોઈ શકો છો. હવે બીજું આગળ વાત કરીએ કે આ ઉપરાંત વર્ષ 2025માં પોલીસ ખાતાની કચેરીઓની સિનિયર ક્લર્કની 45 તથા જુનિયર ક્લર્કની 200 જગ્યાઓ મળીને કુલ 245 જગ્યાઓ પર ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ, એટલે કે જે GSSSB છે, GSSSB, એ GSSSB 245 જેટલી નવી જગ્યાઓ પર ભરતી હાથ ધરવામાં આવશે. એટલે કે GSSSB દ્વારા સિનિયર ક્લર્ક, જુનિયર ક્લર્કની ભરતી તમને જોવા મળી શકે છે આગામી વર્ષ 2025માં.